ભારત દેશમાં અયોધ્યા ખાતે 22 જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં જલારામ નગર વુડા સર્કલ નીલકંઠ રેસ્ટોરન્ટની પાછળ કારેલીબાગ ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમાર સાથે તમામ યુવાનો દ્વારા વિસ્તારમાં દરેક ઘરે 5 દીવડા ભેટ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ વડોદરા શહેરમાં 18 જાન્યુઆરીએ દુર્ઘટનામાં સનરાઈઝ સ્કૂલના બાળકો મૃત્યુ થયા તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નાના નાના ભૂલકાઓ માટે પાણીપુરી ફ્રીમાં રાખવામાં આવી હતી. ત્યારબાદ શ્રી રામ ભગવાનની મહાઆરતી કરી આખા વિસ્તારમાં બુંદીનો પ્રસાદ આપીને ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
કે જે સનરાઈઝ સ્કૂલના જે બાળકો છે, નાના નાના ભૂલકાઓ છે, આમનું જે કહેવાય છે કે હરણી તળાવમાં જે બોટમાં જે મૃત્યુ થયું છે, અવસાન થયું છે, તો ખાસ કરીને આપણે તમામે 5 મિનિટ માટે એક મૌન પાડવાનું છે અને પ્રભુ એમની આત્માને શાંતિ આપે, સાથે એમના વાલીઓને ભગવાન શ્રી રામ શક્તિ આપે, બસ તેવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે જે કહેવાય છે કે 22 તારીખના રોજ જે રામ મંદિર જે અયોધ્યા ખાતે જે નિર્માણ થયું છે, ખૂબ ગર્વની વાત છે. અને ભારત દેશની અંદર આજે જે કહેવાય છે દિવાળી જેવો તહેવાર મનાવવામાં આવે છે, પરંતુ જ્યારે સંસ્કારી નગરી વડોદરાની અંદર જે સનરાઈઝ સ્કૂલના જે બાળકો છે, આ બાળકોના જે બોટના અકસ્માત થયો હતો ને જે કહેવાય છે કે એમના મૃત્યુ પામ્યા હતા, ત્યારે અમે તમામ જલારામ નગરના તમામ સ્થાનિક રહીશો દ્વારા બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે, સાથે શિક્ષકોને બી શ્રદ્ધાંજલિ પાઠવી છે અને ભગવાન પ્રભુને પ્રાર્થના કરી છે કે એમની આત્માને શાંતિ મળે. સાથે જ્યારે આજે રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે એ ખુશીની અંદર આજે અમે તમામ મિત્રો, વડીલો સાથે એકમેક થઈને આજે ઉજવણી કરી રહ્યા છે, પરંતુ ઉજવણી સાદી રીતે કરી રહ્યા છે અને અમે લોકોને સંદેશો પણ પાઠવીએ છીએ કે એકતા જાળવવી વડોદરા શહેર સંસ્કારી નગરીની એક ઓળખ છે, એટલે ખાસ કરીને તમામે એકમેક થઈને રહેવાનું એ જ અમારી સૌની એક અપીલ છે. જય શ્રી રામ. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.